દર્ભ અમાસની ખૂબ ખૂબ શુભકામના. નમસ્કાર મિત્રો, ધર્મ ભક્તિ નેચરલ ફાર્મ, હું લલિત સુહાગી. આવતીકાલે તારીખ 2 સપ્ટેમ્બર 2024 અને સોમવાર, એટલે કે સોમવતી અમાસ અને સાથે સાથે દર્ભ અમાસ કહી છે આને ઋષિમુનિઓએ, આપણા શાસ્ત્રોએ. દર્ભ અમાસના દિવસે ખેડૂત મિત્રોએ જ્યારે ખેતરની અંદર પાણી પાતા હોય ત્યારે ઉભારાની અંદર જે આપણે દર્ભનો પૂળો રાખવો જોઈએ, જેથી કરીને ખેતરની અંદર 30% પાણીની ઉપયોગતા ઓછી જોઈએ છે અને જે સીટિયા રોગ છે, જે ચરબી રોગ છે એ ઓછા થાય છે. જ્યારે ફળોના પાકોમાં એમના થડ ઉપર જ્યારે દર્ભથી દોરી બનાવીને એમને દોરડું બાંધી છે ત્યારે ફળમાં પણ ખૂબ તંદુરસ્તી આવે છે અને રોગમુક્ત થાય છે. જ્યારે માનવ જીવનની અંદર ખૂબ ઉપયોગી રહ્યો છે, ત્યારે આપણે બાળકોની અંદર જ્યારે બાળકો સૂતા હોય ત્યારે દર્ભ અમાસના દિવસે બાળકોના પથારી નીચે દર્ભ રાખવાથી બાળક તેજસ્વીવાન બને છે, ઉર્જાવાન બને છે, ખૂબ તેજસ્વીવાન બને છે. જ્યારે ગર્ભવતી મહિલાઓને દર્ભના અમાસના દિવસે જ્યારે ઓશિકાના નીચે દર્ભ રાખવો જોઈએ અને પેટ ઉપર દર્ભ રાખવાથી પીડા રહિત એટલે કે નોર્મલ ડિલિવરી થાય છે અને ઉર્જાવાન બાળક બને છે. જ્યારે આપણે મંદિર હોય, ઓફિસ હોય, સ્કૂલ હોય તો ત્યારે દર્ભ અમાસના દિવસે આપણે દર્ભ રાખવો જોઈએ, તો એથી આપણે ખૂબ ઉર્જાવાન અને પોઝિટિવ વિચાર આવે છે. તો આવો આપણે સૌ સંકલ્પ લઈએ કે જે આપણી ઋષિ મુનિઓની પરંપરાને ફરી આપણે જીવંત કરીએ. જ્યારે આજ કાલનો દિવસ એટલે કે અમાસનો દિવસે દર્ભ ઉપાડવો અને એ દર્ભ 12 મહિના આપણે ઉપયોગ કરી શકીએ. તો એ જ વાત સાથે વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય.